જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે આપણે ધીરા ભગતની જીવંત ગાથા વિશે જાણીશું. ધીરા પ્રતાપ બારોટ, જેમને ધીરા ભગત તરીકે ઓળખવામાં આવે છે, તે ગુજરાતી સાહિત્ય અને આધ્યાત્મિક જગતમાં એક મહત્વના કવિ તરીકે વિખ્યાત છે. તેમનો જન્મ ઈસવીસન સત્તરસો ત્રેપનમાં વડોદરા જિલ્લાના સાવલી નજીક આવેલા ગોઠડા ગામમાં થયો હતો. તેમના પિતા પ્રતાપ બારોટ અને માતા દેવુબા બારોટ હતા. તેમના ભાઈઓના નામ કરશનદાસ અને બાપુદાન હતા. બાળપણથી જ તેઓ ભક્તિ અને આધ્યાત્મિક વિચારધારાઓ તરફ આકર્ષિત થયા હતા. સંન્યાસીઓ અને સાધુઓની સંગતમાં રહીને તેમણે વિવિધ ધાર્મિક ગ્રંથો અને શાસ્ત્રોનો ગહન અભ્યાસ કર્યો હતો. ધીરા ભગતની સાહિત્ય સૃષ્ટિમાં મુખ્યત્વે કાફી પદો સામેલ છે. કાફી રાગમાં ગવાતા હોવાથી આ પદોને કાફી નામ આપવામાં આવ્યું છે. તેમના પદોમાં તેમણે સંસારની નિરર્થકતા, માયાના મોહ, ઈચ્છાઓની અસારતા, મનની ચંચળતા, ભૌતિક વૈભવની ક્ષણભંગુરતા, યુવાનીનો ઓતપ્રોત વહાવ, ગુરુના મહાત્મય અને શરીરના નાશવંત સ્વરૂપ અંગે ઊંડું તત્વચિંતન પ્રગટાવ્યું છે. તેમની રચનાઓમાં રણયજ્ઞ, અશ્વમેઘ અને દ્રૌપદી વસ્ત્રાહરણ જેવા પ્રખ્યાત આખ્યાનો સામેલ છે. આ ઉપરાંત જ્ઞાનકક્કો, મતવાદી, આત્મબોધ, યોગમાર્ગ, ગરબીઓ, જ્ઞાન બત્રીસી, પ્રશ્નોત્તર માલિકા, સુરતીબાઈનો વિવાહ અને અવળવાણી જેવી કૃતિઓ દ્વારા તેમણે આત્મસાત તત્વોનું દર્શન કરાવ્યું છે. ધીરા ભગતે બોતેર વર્ષનું જીવન વિતાવ્યા બાદ ઈસવીસન અઢારસો પચીસના આસો સુદ પૂનમના પવિત્ર દિવસે બ્રહ્મલીન થયા. તેમની રચનાઓમાં ગહન તત્વજ્ઞાન, ભક્તિભાવ અને યોગ માર્ગના સિદ્ધાંતોનું સાહજિક મિશ્રણ જોવા મળે છે. કાફી પદ પ્રણાલી દ્વારા તેમણે ગુજરાતી સાહિત્યમાં અનન્ય યોગદાન આપ્યું, જેના કારણે તેઓ કાફી પદોના પિતા તરીકે પણ ઓળખાય છે. ધીરા પ્રતાપ બારોટ મૂળ વૈષ્ણવ કુળથી સંબંધિત હતા, પરંતુ આગળ જતાં તેમણે રામાનંદી સંપ્રદાયને સ્વીકારી લીધો. તેમના આધ્યાત્મિક માર્ગદર્શક અને ગુરુ જીભાઈ વિશ્વનાથ શાસ્ત્રી હતા. ધીરા ભગતને સંસ્કૃત ભાષાનું પ્રમાણભૂત જ્ઞાન ન હતું, તેથી તેઓ પોતાના ગુરુશ્રી પાસેથી વેદાંત અને અન્ય શાસ્ત્રીય તત્વો સાંભળતા અને તેના આધારે પોતાની રચનાઓનું સર્જન કરતા.
ધીરા ભગતને વેદાંતનો વિશેષ રસ હતો અને તેઓ આત્મજ્ઞાન સંબંધિત કાવ્ય સર્જન કરવા માહિર હતા. ધીરા ભગત પોતાની રચનાઓ તુમડા અથવા વાંસની નલિકામાં લખીને નદીમાં વહાવી દેતા. તેથી તેમની કવિતાઓ નદીકાંઠાના વિસ્તારોમાં લોકપ્રિય બની અને લોકોમાં પ્રસિદ્ધિ પામી. તેમનું શિષ્ય મંડળ અત્યંત વિશાળ હતું અને તેમના મુખ્ય શિષ્ય બાપુ સાહેબ યશવંતરાવ ગાયકવાડ વડોદરામાં વસવાટ કરતા હતા. તેઓએ આશરે પચીસ હજારથી ત્રીસ હજાર પદોનો સમાવેશ કરતો રણયજ્ઞ ગ્રંથ રચ્યો હતો, જે તેમના મહાન કાવ્ય સંગ્રહમાં ગણાય છે. આ ઉપરાંત ધીરા ભગતે માત્ર ગુજરાતી નહીં પરંતુ હિન્દી ભાષામાં પણ કેટલીક રચનાઓ સર્જી હતી, જે તેમના સાહિત્યિક કાર્યના વિશાળ વ્યાપને દર્શાવે છે. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ધીરા ભગતે સંસાર છોડીને જંગલમાં જવાનો નિર્ણય કેમ કર્યો તે જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.